શિકાગોની ચોથી નવેમ્બર બે હજાર પચીસની એ સાંજે લોરેન્સ વિસ્તારના એક રસ્તા પર સામાન્ય જીવનના ધબકારા જાણે અચાનક થંભી ગયા. એક ગુજરાતી યુવક, જેણે માંડ છ મહિના પહેલા જ કેબ ડ્રાઇવિંગનું ગિયર પકડ્યું હતું, તે તેની અમેરિકન જન્મેલી પત્ની અને ફૂલ જેવા નાના બાળક સાથે ઘર તરફ જઈ રહ્યો હતો. પરંતુ આ રસ્તો ઘર તરફ નહીં, પણ અનિશ્ચિતતાની જેલ તરફ જવાનો હતો. બે કાળી અનઆઇડેન્ટિફાઈડ કાર પાછળથી પૂર ઝડપે આવી તેમની કારને બ્લોક કરી દીધી. શું આ માત્ર એક રેન્ડમ તપાસ હતી? ના. સૂત્રો કહે છે, આઈસ, ઇમિગ્રેશન એન્ડ કસ્ટમ્સ એન્ફોર્સમેન્ટની નજર આ યુવક પર લાંબા સમયથી હતી. શું તેનું નામ રિમૂવલ ઓર્ડરની યાદીમાં હતું? અમેરિકન ડ્રીમ જોનાર આ યુવકનું ભવિષ્ય હવે કયા કાયદાકીય દાવપેચમાં ફસાયું છે અને તેના નિર્દોષ બાળકનું શું થશે, જેનો જન્મ આ જ ધરતી પર થયો છે? આ સવાલ સાથે શરૂ કરીએ છીએ અમેરિકા પર એક વિશેષ અહેવાલ. નમસ્કાર અને સ્વાગત છે તમારું. શિકાગોથી એક ચોંકાવનારા સમાચાર સામે આવ્યા છે, જે ઇમિગ્રન્ટ કોમ્યુનિટીમાં ભયનું વાતાવરણ ફેલાવી રહ્યા છે. ચાર નવેમ્બર બે હજાર પચીસના રોજ ડાઉનટાઉન શિકાગો નજીક ઇમિગ્રેશન એન્ડ કસ્ટમ્સ એન્ફોર્સમેન્ટ એટલે કે આઈસ દ્વારા એક બાવીસ વર્ષીય ગુજરાતી યુવકની ધરપકડ કરવામાં આવી છે, જેને ટાર્ગેટેડ કાર્યવાહી માનવામાં આવી રહી છે. ઉત્તર ગુજરાતનો આ યુવક છેલ્લા ચાર વર્ષથી અમેરિકામાં સ્થાયી રહે છે અને પોતાના નાના પરિવાર સાથે જીવન સંઘર્ષ કરી રહ્યો હતો. ઘટનાની વિગતો એટલી નાટકીય છે, જાણે કોઈ હોલિવૂડ ફિલ્મનો સીન હોય. યુવક પોતાની કારમાં પત્ની અને અમેરિકન જન્મેલા બાળક સાથે લોરેન્સ વિસ્તાર તરફ જઈ રહ્યા હતા, ત્યારે આઈસની બે કારે તેમની કારને પાછળની બાજુએથી રોકી દીધી. આ કોઈ રેન્ડમ ચેકિંગ નહોતું. વિશ્વસનીય સૂત્રો દ્વારા મળેલી માહિતી મુજબ આઈસ એજન્ટ્સની કાર તેમનો પીછો કરી રહી હતી, જે સ્પષ્ટ સંકેત આપે છે કે યુવક આઈસની યાદીમાં હતો અને આ એક પૂર્વ યોજિત ધરપકડ હતી. કાર રોકાયા બાદ યુવક પાસેથી તેના ઇમિગ્રેશન પેપર્સની માંગ કરવામાં આવી. થોડી જ વારમાં તપાસ પૂર્ણ થઈ અને યુવકને તાત્કાલિક કસ્ટડીમાં લઈ લેવામાં આવ્યો. આ હૃદયદ્રાવક દ્રશ્યમાં તેની પત્ની અને બાળકને ઘરે જવા દેવામાં આવ્યા, પણ પરિવારનો એકમાત્ર કમાનારો સભ્ય હવે જેલના સળિયા પાછળ ધકેલાઈ ગયો છે. આ યુવક છેલ્લા છ મહિનાથી કેબ ડ્રાઈવર તરીકે કામ કરતો હતો. જોકે તેની પાસે ડ્રાઈવર્સ લાયસન્સ હતું, પરંતુ તેની વર્ક પરમિટની સ્થિતિ અસ્પષ્ટ છે અને અફવાઓ છે કે તેનો અસાઇલમ કેસ પેન્ડિંગ છે. હવે વાત કરીએ આ ધરપકડની તેના પરિવાર પરની અસરની. એકમાત્ર કમાણી કરનારની ગેરહાજરીમાં યુવકની પત્ની જે નાના બાળકને કારણે નોકરી નથી કરી શકતી, તે તાત્કાલિક આર્થિક સંકટમાં મુકાઈ ગઈ છે. અમેરિકામાં જ્યાં બચત ઓછી હોય છે, ત્યાં આવકનું આ એકાએક બંધ થવું જીવન જરૂરિયાત માટે એક મોટો પ્રશ્ન ઊભો કરે છે. આઈસે માનવતાના ધોરણે યુવકના ફોન પરથી તેની પત્નીને કોલ કર્યો અને કાનૂની કાર્યવાહી માટે તૈયાર રહેવા જણાવ્યું. તમને સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે કે તેઓ તાત્કાલિક વકીલની નિમણૂક કરે અને સાથે જ યુએસ સિટીઝન ગેરેન્ટરની વ્યવસ્થા કરે, જેના માટે પણ મોટો ખર્ચ થઈ શકે છે. આગામી પંદર દિવસમાં યુવકની કોર્ટમાં હાજરી થઈ શકે છે, જ્યાં બોન્ડ પર મુક્તિનો નિર્ણય લઈ શકાશે. જો કે બોન્ડની રકમ જેમ કે અન્ય કેસમાં પાંચ હજાર ડોલર સુધી ચૂકવવી પડે, પણ આ પરિવાર માટે એ રકમ લોઢાના ચણા ચાવવા સમાન છે. આ એકલ દોકલ ઘટના નથી, પરંતુ શિકાગોમાં ઇમિગ્રેશન એન્ફોર્સમેન્ટની વધતી આક્રમકતાનો સંકેત છે. તમને જણાવી દઈએ કે છેલ્લા એક મહિનામાં એરપોર્ટ પર બોર્ડર પેટ્રોલ દ્વારા કરાયેલી રેડ્સમાં ડઝનભર કેબ ડ્રાઈવર્સની ધરપકડ થઈ છે, જેમની પાસે લાયસન્સ હોવા છતાં વર્ક પરમિટ નહોતું. આવી કાર્યવાહીઓ ખાસ કરીને તે લોકો વિરુદ્ધ થઈ રહી છે જેમના રિમૂવલ ઓર્ડર પેન્ડિંગ છે. ગયા મહિને લોરેન્સ વિસ્તારમાં જ એક ગુજરાતી મહિલાની ધરપકડનો વિડીયો પણ વાયરલ થયો હતો, જે ભાગવાનો પ્રયાસ કરતા પકડાયા હતા અને વીસ દિવસ બાદ પાંચ હજાર ડોલરના બોન્ડ પર મુક્ત થયા હતા. આ તમામ ઘટનાઓ સ્પષ્ટ કરે છે કે શિકાગો હવે અનડોક્યુમેન્ટેડ ઇમિગ્રન્ટ્સ માટે એક રેડ ઝોન બની રહ્યો છે. અમેરિકાની ધરતી પર જન્મેલા પોતાના બાળકને ઉછેરવા માટે સંઘર્ષ કરનાર આ ગુજરાતી યુવકનું શું થશે? શું તે બોન્ડ પર મુક્ત થઈ શકશે કે પછી તેનો અસાયલમ કેસ મંજૂર થશે અને તે કાયદેસર રીતે અમેરિકન ડ્રીમ જીવી શકશે? આ તમામ સવાલોના હાલ કાયદાકીય ગૂંચવણોમાં અટવાયેલા છે, પરંતુ એક વાત સ્પષ્ટ છે, શિકાગોમાં ગુજરાતી ઇમિગ્રન્ટ્સ કોમ્યુનિટીમાં ડર અને અનિશ્ચિતતાનો માહોલ ખૂબ જ મોટા પાયા પર છવાઈ ગયો છે.